સ્વાગત છે હાલ જે વિસાવદર ચૂંટણીને લઈ પૈસાના ખેલ દારૂના ખેલ ભારતીય જનતા પાર્ટીએ કરેલા ખેલ કોંગ્રેસે કરેલા ખેલ આ તમામ ઉજાગર થઈ રહ્યા છે વાસ્તવિકતા એ છે કે ગઈ કાલે સવારે જે ઘટના વિસાવદરની હોટલ સાયનામાં ઘટી આ ઘટનાની આગલા દિવસે અમારા જે ત્યાં કાર્યકર્તા છે હરદેવભાઈ આ હરદેવભાઈને આગલા દિવસે લલિતભાઈ વસોયા એક જગ્યાએ મળે છે હરદેવભાઈની ટીમ સાથે આ મળાવવાનું કામ પાંચ દિવસ પહેલાં જેને વિડીયો બનાવ્યો તો તાલુકા પ્રમુખ જે આમ આદમી પાર્ટીના હતા એ વ્યક્તિ આ તમામ લોકોને મળાવી દે છે ત્યાં નક્કી કરવામાં આવે છે કે આવતીકાલે હોટલ સાયોનામાં આવજો આ માત્ર આક્ષેપ નથી ટેલિફોનિક વાત થયેલી છે જે વોટ્સેપ કોલમાં ફોન આવ્યો છે એના વિડીયો રેકોર્ડિંગ પણ હરદેવભાઈએ કરેલા છે

અર્દેવભાઈ રૂમમાં જાય છે ત્રણ લોકો ટોટલ રૂમમાં જાય છે એમાંનો એક ત્રીજો વ્યક્તિ મહેન્દ્રભાઈ જે આમ આદમી પાર્ટીને વિરોધમાં પાંચ દિવસ પહેલા નિવેદન આપી ચૂક્યો છે હવે જવાબમાં લલિતભાઈ વસોયા એવું કહે છે કે હું નાવા માટે રૂમમાં જતો સવાલ એ થાય છે કે નાવા માટે ત્રણ લોકોને લઈને કેમ જતા નાવા માટે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા સાથે કેમ આવ્યો નાવા માટે થઈ પાંચ દિવસ પહેલા ફૂટેલો આમ આદમી પાર્ટીનો તાલુકા પ્રમુખ સાથે કેમ હતો આખી વાત એ છે કે હરદેવભાઈ એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી જો ખરીદે ભારતીય જનતા પાર્ટીના સપોર્ટમાં બોલે ભારતીય જનતા પાર્ટી પૈસાથી ખરીદે તો હવે એક એવી ઈમેજ ઊભી થઈ છે કે લોકોની અંદર ભારતીય જનતા પાર્ટીની ઇમેજ ખરડાઈ રહી છે એટલે ભારતીય જનતા પાર્ટીએ નવી સ્ટ્રેટેજી અપનાવી છે ખરીદ વેચાણની સ્ટ્રેટેજીમાં પરિવર્તન બદલાવ લાવ્યા છે અને કોંગ્રેસને આગળ કરી અને ખરીદી કરવાની ચાલુ કરી છે અમારી ગામડાની ભાષામાં ખેડૂતની ભાષામાં કહીએ તો અમે જયારે અમારી જણસ માર્કેટિંગ યાર્ડમાં વેચવા જઈએ ત્યારે વેપારી અને ખેડૂતની વચ્ચે જે લાયજનિંગ ભૂમિકામાં હોય છે એ દલાલ હોય છે આવું મારે સ્પષ્ટ ના બોલવું જોઈએ પણ કોંગ્રેસે ગઈકાલે જે ભૂમિકા અદા કરી છે એ દલાલની ભૂમિકા અદા કરી છે એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને તોડવા માટે ભારતીય જનતા પાર્ટીની ઢાલ બની અને કોંગ્રેસના નેતા અમુક નેતાઓએ કામ કર્યું છે વાત એટલેથી અટકતી નથી ભારતીય જનતા પાર્ટીએ બપોર પછી જે દારૂ મંગાવ્યો આ દારૂની માહિતી અમારા એક વ્યક્તિને મળી કે ખરેખર અહીંયા આણંદપુર અને ખડિયાની વચ્ચે અમારા એક માણસ જયારે ગાડી લઈને નીકળતા ત્યારે એ જ વાડીના એક મકાનમાં દારૂ ઉતારવાનું શંકાસ્પદ ઉતારવાની ચાલુ હતી અહિયાં ઉતારે છે રોડ પરથી દેખાતું એ માણસે નજર સામે જોયું છે કે એ દરવાજા જે રૂમ હતો એ દરવાજા ને તાળું મારવામાં આવ્યું એટલે કે લોક કરવામાં આવ્યું પછી પોલીસ ને જાણ કરવામાં આવી કે અહીંયા શંકાસ્પદ જથ્થો હોય એવું અમને લાગે છે પોલીસ ને જાણ કર્યા પછી જયારે પોલીસ આવી એ જ સમયે બરાબર માટે થઈને એક બેન આવે છે જે બેન ભેસવા માટે આવે છે જે ઘાસ કાઢવા માટે થઈ અને એ ઓરડી જે તાળું મારેલું હતું એ ઓરડીનું તાળું ખોલે છે બેન જ્યારે તાળું ખોલી ને ઘાસ કાઢતા એ જ વખતે જીઆરડી જવાનને સાથે રાખી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા એ વાડીમાં પ્રવેશ કર્યો છે રોડની એકદમ નજીક ઓરડી છે એટલે રોડ પરથી પણ દેખાય કે ઓરડીને તાળું મારેલું છે રોડ પરથી પણ બહાર જે થતી હોય નજર સામે દેખાય માત્ર અંતર હતું એટલેથી નથી અટકતી ભારતીય જનતા પાર્ટીએ શરમિંદા થવું જોઈએ કોંગ્રેસે શરમિંદા થવું પડે આજે તમામ પ્રયત્નો કર્યા પછી કોંગ્રેસનું સપનું હતું ગોપાલભાઈને હરાવવાનું કોંગ્રેસ જીતવા માટે નથી આવ્યું

અહીંયા જેની વાડીએ દારૂ ઉતરો છે મને જાણવા મળ્યું કે એ વ્યક્તિ પણ બચાવમાં વાતો કરે છે મને એ પણ જાણવા મળ્યું છે કે ગઈ કાલે પચાસ હજાર રૂપિયા આમ આદમી પાર્ટીના બે વ્યક્તિ પાસે પકડાયા એમાં તો એસીબીએ આવીને પ્રેસ કોન્ફરન્સ કરી ગઈ કાલે બે લાખ રૂપિયા કોંગ્રેસના નેતાએ આપ્યા આ પોલીસ અધિકારીઓ નહોતું દેખાતું અમારો સીધો સવાલ છે કે પોલીસ અધિકારી અહીંયા ન્યુટ્રલ થઈને કામ કરે છે કે ભાજપનું હાથો બનીને કામ કરે છે આ પોલિસે ખુલાસા કરવા જોઈએ કારણ કે ગઈકાલની ઘટના બે લાખની હતી બે લાખ મોટા છે કે પચાસ રૂપિયા મોટા છે અને બે વ્યક્તિને તમે ખિસ્સા ખખેરો અને બે વ્યક્તિના ખિસ્સામાંથી પચાસ રૂપિયા મળે આમાં તો આશિષ્ટ એસીબી આવીને પ્રેસ કોન્ફરન્સ કરે પચાસ રૂપિયા એવડી મોટી રકમ છે કે એસીબી આવીને પ્રેસ કરવી પડે સીધી વાત એ છે તો ભાજપનો હાથો બનીને જ્યારે ભાજપ હાર પાડી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર ખોટા આક્ષેપ ખોટા બ્લેમ લગાવી રહી છે ગઈકાલનો જે દારૂ પકડાનો એના જ કાકા દાદાનો ભાઈ જે દિનેશ મહેતર છે એના પપ્પાએ ત્રણ મહિના પહેલા વિડીયો બનાવીને કહ્યું છે લોકોને કે ભાઈ મારો દીકરો મારા દીકરાની ઓફિસ છે એ દારૂનો અડ્ડો બની ગઈ છે આવું દિનેશ મહેતરના પપ્પાએ કહ્યું છે કયા મોઢે ભાજપના નેતાઓ બચાવ કરે છે ગામડે ગામડે દારૂ ઉતરો છે અહીંયા જયારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પીછો કરી અને દારૂ પકડાવે છે જે કામ પોલીસ નું છે આ કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરાવી રહ્યા છે વાડીના માલિક છે અને ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાના પ્રયત્ન આખું તંત્ર ભાજપ કોંગ્રેસ બધા સાથે મળીને કરે છે અમે વિશાવદર વિધાનસભાની જનતાને વિનંતી કરીએ છીએ કે આમ આદમી પાર્ટી આ તમામ લોકોની સામે લડી લેવાની તાકાત ધરાવે છે ગોપાલ ઇટાલિયા ગમે એટલા ષડયંત્ર થાય એની સામે ક્યારે ચૂકવાના નથી તમારો એક એક કાર્યકર ક્રાંતિકારી છે તમામ લડાઈઓ લોકશાહી બંધારણ બચાવવા માટેની લડાઈઓ અમે લડી લઈશું અમારા લોહીની અંદર પ્રામાણિકતા છે અમે તાકાતથી લડશું તાકાતથી જવાબ આપશું આવતી ઓગણીસ તારીખે વિનંતી કરીએ વિશાળોદર વિધાનસભાના મતદારોને કે ગોપાલભાઈ ઇટાલિયા ની સાથે રહી આ તાનાશાહીને ખતમ કરવા માટે ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જાડુના નિશાન સામે મત આપી વિજય બનાવવાની વિનંતી કરશું